તો ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે છે સન્ડે અને તારીખ છે ત્રીસ નવેમ્બર અને અત્યારે વાગ્યા છે સવારના સાડા ચાર. તો આજે સવારના પોરમાં મસ્ત કુર્તો કુર્તો પહેરીને રેડી થઈ ગયો છું અને એકચ્યુઅલી હિલુ રેડી થઈ ગઈ છે. એકચ્યુઅલી નીચે કાકીને ત્યાં ગઈ છે. તો આજે આપણે જવાનું છે ભરૂચમાં, કેમ કે ત્યાં મારી ફઈની છોકરીના શ્રીમંત તો નહીં પણ એકચ્યુઅલી ઓલું જે લેવા માટે જાય છે તો એ પ્રસંગ છે આજે. તો આજે બધા ત્યાં જઈએ છીએ આપણે અને ફૂલ ઓન મજા કરશું ભરૂચ જઈને, કેમ કે મતલબ બહુ ક્યારેક રેરલી જતા હોય છે આવી રીતના બારે બધા ભેગા. અને ટીવી આજે લખીલી બહુ સવારના પોરમાં ઉઠી ગઈ છે, તો હવે જોઈએ કે એને પહેલાં સુવડાવી પડશે. એટલે આપણે ત્યાં આઠ વાગે આજુબાજુ પહોંચવાનું છે. તો અત્યારે સાડા ચાર તો વાગી ગયા, હજી હું નાસ્તો પાણી કરીશ અને પછી આપણે નીકળશું. બધા દસ જણા છીએ ટોટલ, એટલે બે ગાડી લીધી છે. અદા, ફઈ, ફુવા બધા આવ્યા છે અહીંયા, તો બધા એક જ જોડે બધા નીકળીએ, બરાબર? ચલો.
તો નાસ્તો ચાલુ છે. કેટલા વાગ્યા છે?
સાડા
સાડા ચાર વાગ્યા. સાડા ચાર વાગ્યામાં કોણ નાસ્તો કરે?
હું એ જ કહું છું તને.
ફાફડા, આડલી અને ટીયુ જો ચા પીવે છે. ઓય, શું કરે ટીયુ?
ના ભાઈ, જે જે કરજો, હાલો જે જે.
પછી નકર આખો દી રહેશે નહીં,
બસ આપણે હવે નીકળીએ છીએ અને આ પાર્સલ અમારું બહુ વહેલું ઉઠી ગયું છે આજે, એટલે બસ હવે એને સુવડાવી દઈએ અને હવે આપણે નીકળીએ અહીંયાથી.
આખો દી પછી રહેશે નહીં. અત્યારે સુવડાવી દઉં ને.
ચાલો, પછી વચ્ચે વચ્ચે આપણે લેતા રહીશું વીડિયો.
તો અમે હવે છે ને કયા રોડ ઉપર ચડ્યા હતી આપણે?
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ આવે.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છીએ. ટીયુબેન તો મસ્ત સુતા છે, નો ડિસ્ટર્બન્સ. બહુ મોટો રોડ છે. કેટલા લેન છે? સિક્સ છે, ફાઈવ.
હમ સિક્સ લેન છે.
આટલું આ કર્યું જો ડામરનું.
હા, એટલે જરા પુલી આવતા હશે ને.
તો બ્રેક આવી ગયો છે અને સવારે થઈ ગઈ છે.
સવાર થઈ ગઈ છે અને આપણે થોડીક વાર હવે અહીંયા થોડાક વહેલા પહોંચી જશું, એટલા માટે પહોંચવાનો તો આઠ વાગે, પછી પોણા આઠ વાગે પહોંચાઈ જાય એવું છે.
હમ
એટલે મેં કીધું થોડીક વાર આરામ કરી લઈએ ને એમ.
એટલે બ્રેક લેવી પડે એમ છે. પૃથ્વી ડાયરેક્ટ વોશરૂમ પાસે જ ઊભી રહી ગઈ.
હા, એ બરાબર. આપણે અહીંયા જ કામ છે, બીજે કઈ કામ જરૂર નથી.
તો આપણે પૌવા બોવા થોડાક ખાઈ લઈએ, ચા પી લીધી, કેમ કે હીલુને પૌવા ખાવા હતા. લઈ લો.
જો બધા યાદ.
બધા અહીંયા ચા પીવા માટે રોકાણા. હજી હોટલ એકચ્યુઅલી ફૂલ્લી ચાલુ નહીં થઈ, થોડી ઘણી ચાલુ થઈ હતી તો પણ આ એક્સપ્રેસ હાઈવે પર બીજું કંઈ મળતું નથી, તકલીફ એ હતી. એટલે પછી આપણે અહીંયા રોકાઈ ગયા. પણ ના, ચા ને એવું બધું સારું છે એનું અહીંયા. તો આપણે પહોંચી ગયા છીએ જીએનએફસી ટાઉનશીપની અંદરમાં
આ કાંઈ નહીં.
જીએનએફસી ટાઉનશીપ
અને વાગી ગયા છે સવા આઠ.
બહુ મોટી લાગે છે ને?
કંપની મોટી છે ને જીએનએફસી.
કંપની તો મોટી જ છે, ટાઉનશીપ બહુ.
આ બધું આ જંગલ જેવું ને એવું થાય.
હા, ટાઉનશીપ તો સારી છે.
હા, જંગલ જેવું લાગે છે. વાહ, સારો વ્યૂ આવ્યો છે. તો બધા રેડી થઈને હવે જઈએ છીએ.
બધા રેડી થવા આવ્યા હતા સ્પેશિયલ અહીંયા. ચાલો,
લેટ થઈ ગયા છીએ.
લેટ થઈ ગયા છે.
તો અહીંયા છે આજનું ફંક્શન ટાઉન હોલમાં,
સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ
સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં. સારું છે નહીં હાર્દિક?
સારી જ હોય ને ટાઉનશીપ.
અરે યાર, ખાલી કહું છું.
હા
હા હા, સારી જોઈ ને. ટીયુબેન જો, ટીયુબેન.
યારા. તો આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે. અહીંયા બધા છોકરાઓ ક્રિકેટ ગ્રાઉન્ડમાં અંદરમાં ક્રિકેટ રમે છે અને આપણે જઈએ છીએ હોલમાં અંદર. તો બહુ સારું એવું છે અહીંયા. ડેકોરેશન ડેકોરેશન મસ્ત કરેલું છે. માતૃત્વના વધામણા ગુંજાલી. તો સરસ એવું ડેકોરેશન કર્યું છે. બસ હવે અહીંયાથી એન્ટ્રી લેવાના છે.
તો અહીંયાથી આપણે આ છે અત્યારે અહીંયા આપણે કરવા આવ્યા છે અને બધા લોકો પેલા ટેક્સ લઈને એન્ટ્રી કરે છે. બહુ મસ્ત એવું ડેકોરેશન કર્યું છે અને બહુ મસ્ત એવું ફંક્શન.
વાહ,
Let's welcome our star couple of the day. એકવાર જોરદાર તાલીઓ.
એ
વાહ, હવે મને મજા આવશે. તો ચલો, આજના આ સુંદર કાર્યક્રમની શરૂઆત કરીએ. કહેવાય છે કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆતમાં આરાધ્ય ઈષ્ટદેવ તથા ગણપતિ ગજાનન મહારાજને યાદ કરવામાં આવે છે. તો આજના પણ આ કાર્યક્રમની શરૂઆત આપણે કંઈક એવી રીતે કરીએ.
ક્યાં છે?
તો રાવીએ બહુ મસ્ત એવો ડાન્સ કર્યો હતો કે અત્યારે કથક કથક છે ફોટા ઉપર અને બહુ મસ્ત એના સ્ટેપ્સ ને બધું હતું, એકદમ પ્રોફેશનલ જેવો ડાન્સ.
અરે વાહ, જો તો ખરી ડાન્સ કેવો કરે છે. જો રાવ્યા દીદી આવ્યા હતા ને આપણી ઘરે. હે,
और बेबी आने के बाद ऐसा गुनगुनाओगे इस पे। ક્યાં હાર્દિક, ક્યાં જવું છે? હે, ક્રિકેટ? ક્રિકેટ રમાય છે? વાહ. હે,
અહીંયા પ્રોફેશનલ ક્રિકેટ રમાય છે.
પ્રોફેશનલ ક્રિકેટ રમાય છે. વાહ, ક્રિકેટ ગ્રાઉન્ડ છે પ્રોફેશનલ વાળું.
બસ આપણે અહીંયા જીએનએફસી ના ગ્રાઉન્ડની અંદરમાં ટિયારાને મગ ખવડાવે છે ઈલું.
મગ ઘરેથી લઈને આવી હતી. આઈ
ટિયારા, સી here, ટીયુ
આમ જો બોલાવે, જો ડેડા બોલાવે છે એમ કે સી here.
TU, તને ભાવે છે મગ?
હે,
અંદર હે દુકાન દુકાન.
શું
હાર્ટબીટ બાર ટ્વેલ્વ સેકન્ડ જોરદાર તાળીઓ થવી જોઈએ. ચલો, દાદા દાદી બરાબર.
તો અહીંયા ગેમ્સ રમાડે છે બધા કપલ્સને કે સૌથી વધારે વખત એની વાઈફનું નામ કોણ લઈ શકે છે એક જ શ્વાસે. બસ આપણે હવે જમવા માટે આવી ગયા છે અને વાગ્યા છે સાડા અગિયાર અને હીલું છે એ ટીવીને જમાડે છે. તો બસ આપણે જમીએ અને પછી પાછા રવાના અમદાવાદ ભેગા થઈ જશું. તો અહીંયા મસ્ત જમવાનું ગોઠવેલું છે, મતલબ જીએનએફસીમાં આ વસ્તુ બહુ સારી છે. આમ મસ્ત આમ વનભોજન જેવું લાગે, આમ ડેસ્ટિનેશન વેડિંગમાં આવે ને એના જેવું લાગે આમ મસ્ત જમવાનું અને બધા મસ્ત લોકો જમે છે. હા, બસ મેં તો જમી લીધું છે અને ટીવીએ જમી લીધું. બસ હીલું હવે થાળી લે છે એટલે હવે જમી લેશે પછી આપણે નીકળી જશું.
ડેડા
તો બાત બદલ ગઈ, જઝબાત બદલ દિયે, કપડા ભી બદલ દિયા.
સાડી ઇધર હે. હાર્દિક, તને ખબર આ સાડી પહેરીને કેટલી અઘરું લાગે છે?
શું આ સાડી પહેરીને બહુ અઘરું લાગે છે તને?
ચણિયો આટલો ટાઈટ હોય, શ્વાસ ના લઈ શકે, અને ચણિયો ઢીલો કરીને સાડી
ઓહો, આ અત્યારની છોકરીઓ શ્વાસ નથી લઈ શકતી અને પેલાની માયું સાડી પહેરીને ગલઢિયું થઈ ગઈ છે અત્યાર સુધી અહીંયા. અને હવે આ એક કલાક સાડી નથી પહેરાતી એમ, અને એ પાછી એવી નહીં, સાદી સાડી છે તોય નથી પહેરાતી અત્યારની છોકરીઓથી.
આ ખોલ દે અલા, અને ચણિયો ઢીલો રાખી સાડી નીકળી જાય. તું યાર દુઃખ નહીં સમજતો.
અને આ બધું આમનામ જાય છે ગાડીમાં,
આમાં શું છે આપણું?
એમાં કાંઈ નથી જવા દો.
કયું
ઈચા ઈચા ઈચા.
ટિયારા, ટિયારાને પણ હિંચકા બહુ ગમે છે એમ, જ્યાં દેખાય ત્યાં હિંચા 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 હિંચા, અને પાછી એ મસ્ત પકડીને રાખે છે.
અરે મજા જ મજા. હાલો, હા, જો હાલો કહીએ ને એટલે. હા, પેરટ બતાવીએ. જો કેવા પેરટ છે ટીયુ, જો પેરટ બતાવતી.
હાલો ટીયુ, હાલો.
પેરેટ પેરેટ જોઈએ આપણે.
હા જો,
પેરેટ જો અહીંયા કેટલા બધા છે. જો
એ સો મેની પેરટ.
બધા લોકો દીદીને લેવા ગયા છે અને ટીયુ છે ને અહીંયા સૂઈ ગઈ છે, એટલે હું ગાડીમાં જ બેઠી છું. મારું બચ્ચુડું મારું બચ્ચુડું સૂઈ ગયું છે. અહીંયા
તો આપણે લોકો પહોંચી ગયા ઘરે તો ક્યારના સવા છ વાગ્યાના, અને હવે થાય છે આ જોરદાર ખાવાનું,
જોરદાર નહીં, બલ્કમાં
બલ્કમાં હોય ખાવાનું થાય છે. ચાર ગેસ, ચાર રીંગણા એન્ડ મેની મોર.
એની મોર.
તો ઓરો બનાવવાનો પ્લાનિંગ કર્યો છે અને બધા કામ ઉપર વર્ગી ગયા છે. કાકા અહીંયા વર્ગી ગયા છે કામ ઉપર, ભાઈ અહીંયા કામ કરે છે અને હિલુએ કામ ઉપર વર્ગી ગઈ છે.
ટીયુને પેલા ખવડાવી દઈએ એટલે મને હાવ શાંતિ થઈ જાય.
અને યસ, ટિયારાને આપણે હમણાં ખવડાવી દઈએ એટલે ટિયારાને શાંતિ થઈ જાય અને હિલુને શાંતિ થઈ જાય. સો.